નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરત શહેરના પાલનપુર વિસ્તારમાં શોપિંગ સેન્ટરની સ્પાની આડમાં ચાલતા કૂટણખાનાનો પર્દાફાશ થયો છે. દરોડા પાડીને ગ્રાહકો સહિત પાંચ લોકોને ઝડપી પાડ્યા, ચાર મહિલાઓને મુક્ત કરાઈ છે. ગ્રાહકોને મહિલાઓના ફોટા મોકલવા માટે ઉપયોગ થતો હોય પોલીસ કે અજાણી વ્યક્તિ પર નજર રાખવા માટે સ્પાની અંદર અને બહારના ભાગે સીસીટીવીની પણ ગોઠવણ હતી. પાલનપુર ગામ સ્થિત રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરમાં સ્પાની આડમાં કૂટણખાનું ચાલતા હોવાની બાતમી મળતા જ દરોડો પાડવામાં આવ્યો. કાઉન્ટરના ડ્રોઅરમાંથી અને ડાયરીમાંથી ચોંકાવનારી વિગત પણ મળી. દેહ વ્યાપાર સાથે સંકળાયેલી મહિલાઓના નામ, ગ્રાહકોનો હિસાબ, રોજિંદા વહીવટની વિગતો પણ મળી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે સ્પાના સંચાલકો અત્યંત સતર્ક હતા. સીસીટીવી કેમેરા પણ લગાવ્યા અને ડીવીઆર પણ પોલીસે હાલ તો કબજે કર્યું છે. રૂમમાં પ્રવેશ કર્યું ત્યારે દેહ વ્યાપાર સાથે સંકળાયેલી મહિલાઓ કડંગી હાલતમાં મળી. પુરાવા તરીકે ગ્રાહકોને મોકલાતા મહિલાઓના ફોટા પણ મળ્યા છે અને અગિયાર મોબાઈલ ફોન કબજે કરાયા છે. સાથે આઠ હજાર પાંચસો રોકડા, વપરાયા વગરના કોન્ડોમ્સ અને લાઇટ બિલ જેવી વસ્તુઓ કબજે કરાઈ છે.
પોલીસ કમિશનર સર સુરત શહેર, અ, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર અ, ઝોન સાત સુરત શહેરનાઓ તરફથી અ, વિસ્તારમાં અ, ચાલતી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ, વિશેષ કરીને જેમાં મહિલાઓનું શોષણ થતું હોય એ પ્રકારની દેહ વ્યાપારને લગતી પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખી જો કોઈ પણ એવી ગેરકાયદેસરની પ્રવૃત્તિ જણાઈ આવે તો તેના પર કાર્યવાહી કરવા જે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત અ, ઝોન સાતના એમ અને એન ડિવિઝનના સ્ટાફ તથા અ, ઝોન સાતના અ, જે ઓફિસ એલસીબીનો સ્ટાફ છે તે તમામે મળીને અ, જે બાતમી અમોને મળેલ હતી તે આધારે અ, ગતરોજ અ, રાજ વર્લ્ડ શોપિંગ સેન્ટરના ત્રીજા માળે રૂમ નંબર ત્રણસો અગિયારમાં આ પ્રકારની અ, મહિલાઓનું શોષણ કરે તેવી દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલુ છે તેવી બાતમી મળતા અ, ગતરોજ એ સ્થળ પર અમારી ટીમ દ્વારા રેડ કરવામાં આવેલ છે, જેની અંદર આ ત્રણેય ઓફિસને અને અ, જે બ્રાન્ચીસ છે તેની ટીમોએ સામેલ રહીને સફળ અ, રેડ કરેલ છે. આ રેડ દરમિયાન અ, કુલ ચાર ભોગ બનનારને મુક્ત કરાવીને નારી સંરક્ષણ ગૃહમાં મોકલવામાં આવેલ છે. અ, ગુનાની વિગત જોઈએ તો અ, તે સ્થળે અ, રેડ કરતા કુલ અ, દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલુ હતી, જેની અંદર ત્રણ કસ્ટમર મળી આવેલ છે અને અ, સાથે અ, જે આ સમગ્ર પ્રવૃત્તિ છે તે ચલાવનાર અ, કાઉન્ટર પર બેસનાર મેનેજર તથા તેનો સહાયક એમ બી- અન્ય બે ઈસમોને પણ ધરપકડ કરવામાં આવેલ છે. એમ કુલ પાંચ ઈસમોની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે. અ, સમગ્ર અ, સર્ચ ઓપરેશન દરમિયાન અને રેડ દરમિયાન કુલ સાત મોબાઈલ અ, કાઉન્ટરના, જે દેહ વ્યાપારની પ્રવૃત્તિ માટે વપરાતા હતા, જેને કાઉન્ટરના મોબાઈલ કહી શકાય, જે મારફતે ગ્રાહકો સાથે વાતચીત અને અ, પૈસા નક્કી કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી, એવા સાત અને અ, બીજા કસ્ટમર્સના અને એમ મળીને કુલ અગિયાર ફોન અ, સીઝ કરવામાં આવેલ છે. રોકડ નાણાં જોઈએ તો આઠ હજાર પાંચસો જેટલા રોકડ નાણાં અને કુલ મળીને ત્રેસઠ હજાર રૂપિયાનો માલ સીઝ કરવામાં આવેલ છે. સાથે દેહ વ્યાપારની પ્રવૃત્તિને લગત જે આઇટમ્સ હોય, જેમ કે કોન્ડમ અને ટોકન, હિસાબની ડેઇલી હિસાબની ડાયરી વગેરે પણ આ ગુનામાં મળી આવતા સીઝ કરવામાં આવેલ છે. હાલ આ સ્પા ચલાવનાર જે ઈસમ છે, માલિક છે, એ વોન્ટેડ છે અને એની સાથે અન્ય કોઈ પણ આમાં સામેલ છે કે કેમ એ અંગે પાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
મેડમ, ટોકન શાના માટે રાખતા હતા? કઈ રીતે એનો ઉપયોગ હતો?
સામાન્ય રીતે જ્યારે દેહ વ્યાપારની પ્રવૃત્તિ આવા કૂટણખાના પ્રકારમાં કાં તો સ્પામાં જ્યારે ચાલતી હોય છે, ત્યારે અલગ અલગ મહિલાઓને લોભ લાલચ આપીને આ પ્રકારની પ્રવૃત્તિમાં સાંકળવામાં આવતી હોય છે. એમનો દિવસનો હિસાબ જે છે એ એના માટે અલગ અલગ પ્રકારની ટોકનો એમને કસ્ટમર દીઠ આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ એ હિસાબે એ ડાયરી લખવામાં આવે છે ને એ આધારે નાણાંનો પછી હિસાબ કરવામાં આવતો હોય છે.
પોલીસ પર નજર રાખવા માટે સીસીટીવી કઈ રીતે?
આ જે ઓફિસ છે એની અંદર એન્ટ્રીમાં બે કેમેરા લગાડેલા હતા અને એક કેમેરો હોલમાં લગાડેલો હતો. એનું જે છે એક ડીવીઆર સાથે કનેક્શન એ જે મેઇન હોલમાં હતું એમાં હતું. જ્યારે કોઈ ગ્રાહક આવે કાં તો કોઈ પણ ઈસમ આવે ત્યારે આ લોકો ગેટ પર લગાવેલા કેમેરાથી જોતા હતા કે કઈ વ્યક્તિ આવી છે અને જોયા બાદ જ પ્રવેશ આપતા હતા. અને કાઉન્ટર ચલાવનાર જે બે ઈસમો છે, એક મેનેજર અને તેનો સહાયક, એમાંથી એક ઘણી વખત લોબીમાં આંટાફેરા કરીને પણ આજુબાજુનો કોઈ પોલીસ કાં તો કોણ આવે જાય છે એની ઉપર વોચ રાખતો હતો.